નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસી ખાતે આજે ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમનું સુવિધાસભર આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારભરના ખેડૂતો, આગેવાનો તેમજ વિવિધ સહકારી મંડળીઓના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે થરાદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય તથા ગુજરાત સરકારના વરિષ્ઠ નેતા શ્રી શંકરભાઈ ચૌધરી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા, તાલુકા સ્તરના પદાધિકારીઓ, ચેરમેનશ્રીઓ, મંત્રીઓ, અધિકારીઓ અને ગામડાઓમાંથી આવેલા સેંકડો ખેડૂતો જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન ખેડૂતોના કલ્યાણ માટે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી મહત્વપૂર્ણ યોજના અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. પાક વીમા યોજના, માઇક્રો સિંચાઈ યોજના, વેપાર પ્રક્રિયાની સરળતા, એમએસપી અને એપીએમસીમાં વિકસાવવામાં આવનાર નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા મુદ્દાઓ પર અધિકારીઓએ માહિતીસભર રજૂઆત કરી. શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે થરાદ એપીએમસીના વિકાસ માટે ભવિષ્યમાં કેટલાક નવા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે, જેનો સીધો જ લાભ ખેડૂતોને પ્રાપ્ત થશે. કાર્યક્રમ દરમિયાન ખેડૂતો દ્વારા કેટલાક સ્થાનિક પ્રશ્ન અને માંગણીઓ રજૂ કરવામાં આવી, જેને સાહેબશ્રીએ તાત્કાલિક નોંધમાં લીધી અને શક્ય તેટલી વહેલી તકે ઉકેલ લાવવાની ખાતરી વ્યક્ત કરી. એપીએમસી પ્રાંગણમાં ભારે જનમેદની ઉમટી પડતા મેળાભર્યું વાતાવરણ સર્જાયું. પાર્કિંગથી લઈ મુખ્ય માર્ગ સુધી લોકો અવરજવર વધ્યો. કાર્યક્રમ અંતે રાષ્ટ્રગીત સાથે વિધાનપૂર્વક સમાપન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેકી, વાવ થરાદ.
એ વાત તમારી સાચી છે કે એ પ્રમાણેની દરેક ખરીદ કરવાવાળી સંસ્થાઓ માટે એ પરિપત્ર જે હતો, પરંતુ એને માન્ય સહકાર અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી સાથે મારે વાત થઈ અને એમણે ગુજકોમાસોલ અને બાકી સંસ્થાઓને પણ કીધું છે કે ખેતીના પાકમાં જે નુકસાન થયું એને વળતર મળે તો એ વળતર પણ મળશે અને એ જ ખેડૂતને મગફળી ખરીદવાની હોય તો એ પણ ટેકાના ભાવે ખરીદાશે. તો આ પ્રમાણનો નિર્ણય એમણે કર્યો છે. હું આભાર માનીશ રાજ્ય સરકારનો કે આ રાજ્ય સરકારની ખેડૂતો પ્રત્યેની ઉદાર નીતિ છે. એક ખેડૂતને એક જગ્યાએ બે ખેતર હોય કે ત્રણ ખેતર હોય, તો એક ખેતરમાં નુકસાન થયું હોય તો બીજા ખેતરમાં મગફળી પાકી હોય તો એ મગફળી ટેકાના ભાવે ખરીદવી, એ પ્રમાણેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. રાજ્ય સરકારને હું હૃદયથી આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, સમગ્ર રાજ્યમાં સહકારિતા સંમેલનો કરવાનું જ્યારે નક્કી કર્યું છે ત્યારે આજે થરાદ માર્કેટ કમિટીમાં સહકારિતા સંમેલન કે જે સહકારથી સમૃદ્ધિ સુધીનું તે રાખવામાં આવ્યું. એમાં અમારા વિસ્તારના ધારાસભ્ય અને માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ગોવાભાઈ, અમારા મહામંત્રીશ્રીઓ, બધા આગેવાનો અને ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતો, ચેરમેનો, મંત્રીઓ, સરપંચો અને ખેડૂત મિત્રો ઉપસ્થિત રહીને સહકારથી સમૃદ્ધિની શું વાત છે, ભવિષ્યના સપનાઓવાળી વાત કે જે શું કરવા જેવું છે એ પણ ગોવાભાઈએ, શંકરભાઈ ચૌધરી સાહેબે એ પણ મિત્રો સમજૂત કર્યા અને બધાને ખેડૂત મિત્રો ખૂબ આગળ વધીને સહકારથી જે કંઈ કરવા જેવું છે એ કરે. સહકાર એટલે એકબીજાનો હાથ મિલાવવા વાળો અને એમાં બધા ભેગા રહીએ તો જ સમૃદ્ધિ થાય. સૌનું એ જ આપણું, એ રીતે મિત્રો નહીં નફોને નુકસાનથી ચાલતી આ સંસ્થાઓમાં ભાગીદાર બનીને આપણે પણ એમાં ભાગીદાર બનીએ એ જ અભ્યર્થના. આભાર.